મારી મારા ઘરમાં એક વરસથી એવું દુઃખ હતું ને કે એ પકડાતું નહોતું ઘણા ભૂવા ફર્યા પણ કોઈએ રસ્તો ના બતાવ્યો પણ ત્રણ દાડા સુધી એણે પાણી નથી પીધું પાણીની ટેક લીધી કે મારે પાણી નથી પીવું પણ ત્રણ દાડામાં મારી અમને બહુ બધો ફરક દેખાય છે મારે કાંઈ દુઃખ હોય તો કહેજો બઉ બધા આવે ને ચાર વાગે રોજ એટલે તમને એવું લાગે છે કે તમારા સપના માં નાની બાળકી આવે છે

કેવું નારાયણ સાક્ષી બોલતી હોય ને તારી ભાઈ કઈ નતું ને હાલવા હું આઈ હતી ઓળખો તો ઓળખાય તાર તમારી કુળદેવી નથી

અરે પટેલ કઈ નતું તારા હું મેલડી હતી સુખી દુનિયા એમ કે માતા નારાજ ના થાય તમારી ઘરની માતા ને રાજી કરવી હોય ને તો મેલડી જોઈએ હું જોઈએ હા ચાવુડ માતા ને રાજી કરવી હોય ને તો હું મેલડી જોઈએ ખોડિયા કરવી હોય ને તો મેલડી જોઈએ બહુચર ના રાજી કરવી હોય ને તો મેલડી જોઈએ બ્રહ્માણી ને રાજી કરવી હોય ને તો મેલડી જોઈએ

આવતો હોય અહીંયા હજારો માણસ આવે છે તો કોકને એવું લાગે કે દર્શન કરવા જઈએ છે તો શ્રીફળ લઈને જઈએ કોક ભાવ જાગે ને ભાવ એવો હોય કે માનસ સુખડી ધરાઈએ કોકોનો ભાવ એવો હોય કે આપણે નવરાશ છીએ તો માની પાઈ જઈને બેહીશું તો હુંય દુઃખ દેવું મને તો એમ કે મારો થઈને આવ્યો છે ને તો મારે એનું થવું પડે ઘર નતું બાર નતું સગનતા વાલા નતા વસ્તી નથી ને તાર મેલડી હતી હવે આજે દુનિયા એમ કે કે મેલડીના કારણે તમે દુખી થશો અને આમ થશો આજે તારે આજે તમે આરસપાર નું મંદિર લાવ્યું છે ને અને માતા બેહાડી ને તો એમાં જવાબ ના આપો મન પૂછવું પડે આ કળિયુગ માં આ કળિયુગમાં છે ને આ કળિયુગ માં નવખટ ધરતી શક્તિ પીઠ હોય ને તને પૂછવું પડે મને ઉજ્જૈન ની મેલડી બોલો છું સિંધમન સપરા નદી મારો સિક્કો વાગન તારા પાસે ઊભી થાય હું એ મેલડી છું મન પૂછવું પડે મન પૂછવું પડે ભગવાન ના ત્યાંથી આવી છું મન પૂછવું પડે

અરે હું તો એમ નથી કહેતી કે તમે મને ભૂલી ગયા કે મને કંઈ કાલતા નથી મારો કોઈ ભાવ નતો કે હું તમારી પાસે કંઈક લઈ લઉં અને તમે મારી પાસે કંઈક લઈ લો આપણે તો મા દીકરાનો સંબંધ હતો હા મારે કે જારે જારે તું ગાડી લઈને સાથે કે ઘરમાં કંઈ પણ વસ્તુ નવું કરે ને તો મળવા આવતો હા મા હવે હવે વિચાર કરો કે મને મળવા આવો ને એમ કે કે માં આ ઘર લીધું છે તે માં ખર્ચો છે કરાવજે તો હું લઈને આવું હા માં માં સાધન લેવું છે ઘરની અંદર પણ કશું નહીં પણ તું હલાવજે તોય પાછી લઈ લેવડાવો આજે કઈક નથી એને પૈસાની જરૂર છે તોય અપાવડાવો આજે બધું થઈ ગયું અને કાળકાની ભક્તિમાં લાગી ગયા અને મને મેલડીને ભૂલી ગયા મને ભૂલી ગયો અંજો નારાયણ આમને વચ્ચે તો મારો ભેખ ન છે એ મેલડી છો હા તમારા ગુનામાં અમે મારે એમને કેવાય કે મેલડી તમને વળગી છે મેલડી તમને દુઃખ દે છે હું એવું કહું છું કે તમે માને ભૂલી ગયા છો રસ્તામાં જતો હોય માર્ગ બતાડે ને એ પરમાત્મા કેવાય તો મેં તો તને ઘણું બધું આલું ગાડી તું મને કેમ નહી ભૂલી ગઈ અને આજે તને કઉ છો હું આજે કહું છું કે એજ જાપે બેઠી છું એજ વાડા માં બેઠી છું એજ નાની ડેરી માં બેઠી છું ઝાડ નીચે પણ તું મને કે મળવા આવો તું મને એવું કે માં હું મળવા આવું છું તને દર્શન ના દઉં ને દીવા તો મારું નામ મેલડી નહી તને દર્શન દેવા આવતી હોય તો હું નહી હું હું મેલડી આવું છો અને તને ખબર હોવી જોઈએ કે મેળડીને કાળકા એક જ રૂપમાં આવે છે પણ મેં તને કીધું તો કે કદાચ કદાચ માને એમ કહીએ કે મા દર્શન દો તો હું એક જ માતા એવી છું અને એક જ જનિતા એવી છું જોગ માયા એવી છું કે તારે પાવાગણમાં મારી આરતી થતી હોય મારો ગુણલાક વાતાવ હોય મારા ધૂપ અને દીવા બત્તી થતી હોય તોય પાછી પાવાગઢ માં છે અહીંયા એમ બોલું અને તને એમ કહું છું તને એમ કહું છું કોઈ કરી નાખ્યું નથી કોઈને કરવા ના દઉં એવી બેઠી છું અને કોઈ કરી જાય ને મે મારા જ બનાવી નથી તમને રાખ્યા આ તો કાળકા મને એવું કે છે કાળકા એવું કે છે મેલડી ના કે તું જાહેર થાન તું કહી દે કયા કઈ રીતે કહું કઈ રીતે તમને મારું કઈ રીતે તમને દુખ આલું પણ ના તને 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 દેખાડો દઉં છું એનું કારણ કે તારી ભક્તિ વધારે હતી આની નહીં તારો ભાવ વધારે તો આનો નહીં પણ મારો તો એવું કે મારી દીકરીએ મને યાદ કરી છે ને તો મારે જવું પડે એટલે હું દીકરીના રૂપમાં આવું છું આભળ હું દોશીના રૂપમાં મળું છું દીકરીના રૂપમાં મળું છું અને મારું ભજન કરન તો અસલ માતાના રૂપમાં મળું છું અને એવું કહો છો એવું કહો છો એવું કહો છો કે દુનિયા ગમે તે કે આપણને દુનિયાથી લેવા ખાવા નથી અરે માં મળ્યા માં મળીને નસીબદાર કેવાય હા અને તને એમ કહું છું કે હું ત્યાં ત્યાં બેઠી છું મારો દીવો કરવાની જરૂર નથી ઘર માં મારા ફોટા લાવવાની જરૂર નથી મારો મઠ બનાવવાની જરૂર નથી હું તો દરેક નું છું ને હું બધા ની થઉં જે મારા પારે આવે ને હું એને એની થઉં છું હું તને એમ કઉ છું કે હું ત્યાં જ વાડામાં ડેરીમાં ઝાડની નીચે બેઠી છું તું એક વખત ખાલી આય તારું પરિવાર લઈને એવું કે હે માં મેલડી તારા લાખો ગુના કર્યા આપણે માં હું તને ઓળખી ના તું આંખ બંધ કરી તારા આંખ માંથી એક નું ટીપું પડે અને તારી આંખ ખુલ ને એ દીવા પાછી મેલડી દેખાય ને તો તારા માનવાનું કે રાજી પો ભૂલ સ્વીકારવી પડે ભૂલ સ્વીકારજો અને ભૂલ માની પાસે માફી માંગવાનું છું મારી પાસે માફી માગીમાં માગવાની જરૂર નથી ને માગવાની નહીં તમે મારા ને હું તમારી છું મારા બતાડું છો આ તો છેતરે ના જાય ને માનો કે તારે તમને ઉતારી દઉં તો તમને શું લાગે સારું કોનું દુઃખ હશે કોણ મળવા આવતું હશે આ માતા કોની હશે તમે આમાં આમાં ફરો ફરો કે ના ફરો પણ ના હું બેઠી છું બોલું છું નબન છે આ કળિયુગમાં હું તને શું કઉ છું હું મેલડી આવું છું તું શું કરીશ મન કે હે હું જ આવું છું તું કરીશ શું મન કે અરે નસીબદાર છે કે મેલડી દેખાય છે એ તો ભજન કરેલું હોય તપ કરેલું હોય મેં શું કીધો મેં એવું કીધું કે આ ધરતી ઉપર છે ને નવ લાખ બાબા મારી ભજન મારું મારું મારી રાહ જોઈને બેઠા યોગી જોગી ભોગી રાત ના દિવસ માં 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 કરે છે આ કળિયુગની અંદર હજારો લાખો ને કરોડો વર્ષ થઈ ગયા રોગી જોગી ભોગી મારું ભજન કરે છે તોય હું મળી નથી તોય આ પરિવારમાં માં આવી છું કારણ

જેનાથી છો ને એ જ બતાવા એટલે મારા ફળે નથી જોઈતો મારે કશું જોઈતું નથી બસ જ્યાં જતા તા જે કરતા તા એ કરો એ માં દુખ નહીં દે મા સુખી કરતા ભલે જા મારા આશીર્વાદ